માંડવી 10 વીઘાની હતી, પણ સેલ આવી તો વહી ગઈ ને એવું વાવવું કામ મુંજાણા. આ સેલનું તો આટલું પાણી હું પાતે તો ના એટલું આવે, આ આવ્યો તો ઘોડાદરમાં એટલું આવ્યું પાણી, વાહો મેલ્યો નહીં મારે. છોકરાને ફોન કર્યો, જો આવે ને કંઈક વિચારીએ, હું તો મૂંઝા.
બાપાએ ફોન કર્યો તો કંઈક સિરિયસ વાત છે લગભગ. હાલો જઈએ જઈએ. એ બાપા, શું કર્યું, શું થયું?
આમાં માંડવી વહી ગઈ, મૂંઝાણો.
લે, કી કરતા?
સેલ આવી મેથીઓ.
હા.
તે બધી ગુજરે ગઈ.
હા, તો હવે
એ મૂંઝાણો, એ વાવવું કામ.
આ તમે બે જાઓ. હા, કે કરતા?
કી કરતા? પણ સેલ આવી હતી, ગુજરે ગઈ.
કેટલીક હતી?
હું આગળ મને કંટાળો આપ, મને કહું ઠેકડો માર જાય.
કેટલાક વીઘાની હતી?
10-12 વીઘાની હતી.
તો કામ કર્યું?
એ જ મૂંઝાણો કે એવા હજે અંબાલાલ કાકો ઓલ્યો આગાહી આપે.
હા.
પણ એ વાવવું કે ન વાવવું, પણ એવું કીધું મારે રે.
તો એક કામ કર ને, તલ વાવી દે ને, જો સેલ આવે ને તણાઈ જાય તોય ખાતર તો બની થોડું ઘણું જી હોય.
હા. ચાલ વાવવા.
વાવ દે ને.
હાલો, વાવા દે હવે.
એ પાછો ફોન આવ્યો તો કામ થયું હોય કે તલ તલ કરતો તો અહીં કામ થયું હોય. હજુ તો ભાઈ બહેન બે દી થયા, પણ વ્યાગા ન હોય તો સારું. કામ બાપા મૂંઝવણમાં પડ્યો પાછો?
એ પણ બધા તલ પાછા આવી ગયા, પાછી સેલ આવી.
લે, તલ પવ્યા કા?
આ તો એટલે હા, પૂરો થઈ ગયો, એ તો 6-7 દીમાં જ ગુજરે ગયા.
લે, તો એવું કામ કર્યું બધાનું.
એવું મૂંઝાણો હાવ, એવું કામ વાવવું, એવું તલમાંય ન થર્યા, માંડવીમાંય ન ઠર્યા. એવું.
તો એક કામ કરીએ, સેવી ટ્રાય કરી લઈએ, તુરદાર વાવ નાખીએ.
હા, તુરદાર
હા, થઈ જાય તો રૂપિયા વાળા, નકર પછી પાછું કંઈક વિચાર્યું.
રૂપિયાવાળા થઈ જાય તો વાવે દો.
હાલ તો કાલે વાવી દે.
20 વીઘાને વાવે દે હાલ ફરે હબાવ.
આ વાવ દે, વાવ દે. હા, થયા તો રૂપિયા વાળા, નકર પછી પાછું કંઈક વિચાર્યું.
હાલ વાંધો ના, હાલ બસ, નકા પછી એ મજીરો ને રામસાગર લઈ લી. હાલ.
હા, એ તુરદાર છે ગઈ લાગે. ફોન આવ્યો તો બાપા નો ગોઠણે ગોઠણે આવી ગયા. આ રૂપિયા વાળા આવ્યો તા, જો નહીં તો તારે. એ આ શું થયું?
એટલે તું કાં આ મારે એવા માંડવી વહી ગઈ, તલ વ્યા ગા, પછી તુરદાર વહી ગઈ. એ મારા ભોળાનાથ, એ મારા હાંફું છો, એ હું કંટાઈ રહ્યો ન કહો. એ એક ફેરે છે ને ઓલું વાવે દાવે. એ મારી ઈચ્છા શૈલી પૂરી કરી લે દીકરા.
કામ?
વિક્રમ ફૂલે સણા વાવ દે અને થૂંપણા થવા જઈએ ગોઠણી ગોઠણી.
હે? હા.
અને એ તારે જો પછી બે બે ખાંડી વીકે ઉતરે.
હા.
હા, બાકી એવું કંઈ નથી ને આણું બધાયનું છે ને એવું આપણે ભેરુંથી ખાતમું કરી નાખીએ.
હા.
તલનું, માંડવીનું ને તુરદારનું, અને બે ત્રણ કૂતરા જમાડી દઈએ.
તુરદારનું, હા. હા.
હા, એવું કંઈ સેતા નહીં આપણા પડખે એમાં, નકર તો ગામનું કંઈક કરત.
હા.
હાલ રેડી, હાલ એવું હું આ છે ને બે ચાર લાડવા કરી નાખ, કૂતરાને ખવડાવ દે. આપણે એ ભાગ નીકળે ગોયણો ને આપણો ભાગ ગો આય પાણી.
હા.
એવું તો સણા વાવવા કઈ.
એ વિક્રમ ફૂલે.
ફૂલે તો એમાં.
ફૂલે જો ને તું તારા જામે તે હાલ પર મારું ક્યું કર, તારું ક્યું નથી કરવું હાલ.
એ બાપા, એક કામ કરું.
એ કેટલું કામ કરું?
સણાનો ખર્ચો રેવા દે એટલો.
હા.
50,000માં પૈસે.
હા.
200 રૂપિયામાં ખાલી બે ધોતિયા ને બે સીપિયા લઈને વ્યા જાય ગિરનારમાં.
ભવનાથ ને?
હા, એ બીજું કઈ છે વધ્યું ના, આપણે ખેતરીએ વેસાઈ જવાનું છે બધું ગુંતી. રૂપિયા નથી કાઢ્યું મહિમ તો થઈને એટલે બધું ભીડ હું તરતા હે.
એ મારે પડે જ જાવ આમાં એ હાલો. હાલો ગિરનાર. હાલો, જય મહાદેવ.